જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજના દિવસે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાનો દિવસ હોય છે. હિન્દુ ધર્મમાં અખાત્રીજ, જેને અક્ષય તૃતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ એક પવિત્ર અને શુભ તિથિ માનવામાં આવે છે. આ તહેવાર વૈદિક કેલેન્ડર મુજબ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ભક્તો શુભતા અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે વ્રત રાખે છે અને પૂજન કરે છે. અખાત્રીજનો દિવસ ખૂબ જ મહત્વનો દિવસ છે. અખાત્રીજને અબુજ મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે આ દિવસે શુભ કાર્ય માટે કોઈ વિઘ્ન નહીં હોય. લગ્ન છે કે નવો ધંધો છે કે નવો વ્યવસાય શરૂ કરવો કે નવું ઘર ખરીદવું જેવા અનેક શુભ કાર્ય માટે આજનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે સોનું છે, ચાંદી છે, જમીન છે કે કોઈ મૂલ્યવાન વસ્તુઓ ખરીદવી કે દાન કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આજના દિવસે આપણે આજના વિડીયોમાં વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં આવતી તૃતીયાની તિથિ એટલે અક્ષય તૃતીયાની તિથિનું મહાત્મ્ય તથા 2025માં આ દિવસ ક્યારે છે અને તેના શુભ મુહૂર્ત કયા છે, અક્ષય તૃતીયાનું હિન્દુ ધર્મમાં શું મહત્ત્વ છે, આ દિવસે સોનુંનું ખરીદવાનો શુભ સમય કયો છે તથા શું દાન કરવું અને જો આપણે કોઈ વસ્તુ મૂલ્યવાન ન ખરીદી શકીએ તો કઈ સસ્તું વસ્તુ ખરીદવાથી લક્ષ્મીની કૃપા રહે છે તે વસ્તુઓની માહિતી પણ આજના વિડીયોમાં સાંભળીશું. જય લક્ષ્મી માતા. મિત્રો, હવે આપણે 2025માં શુભ મુહૂર્ત અખાત્રીજના ક્યારે આવશે તે જોઈએ. જય લક્ષ્મી માતા. વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ 29 એપ્રિલ 2025ના રોજ સાંજે 5:31થી શરૂ થશે અને 30 એપ્રિલના બપોરે 2:12 પૂર્ણ થશે. સનાતન ધર્મની પરંપરા પ્રમાણે તિથિનું નિર્ધારણ સૂર્યોદયના આધારે કરવામાં આવે છે. તેથી અખાત્રીજ 2025ના વર્ષે 30 એપ્રિલ બુધવારના રોજ ઉજવાશે. પંચાંગ મુજબ અખાત્રીજના શુભ મુહૂર્ત જોઈએ તો સૂર્યોદયમાં સવારે 5:41, સૂર્યાસ્ત સાંજે 6:56, બ્રહ્મ મુહૂર્ત સવારે 4:14થી 4:58 સુધી, વિજય મુહૂર્ત બપોરે 2:31થી 3:24 સુધી, ગોધૂલી મુહૂર્ત સાંજે 6:55થી 7:16 સુધી, નિશિતા મુહૂર્ત રાત્રે 11:57થી 12:40 સુધી. સર્વાર્થ સિદ્ધ યોગ આખો દિવસ રહેશે. મિત્રો, હવે આપણે 2025માં અખાત્રીજના દિવસે સોનું ખરીદવાનો શુભ સમય કયો છે? તો અખાત્રીજના પાવન દિવસે સોનું ખરીદવું અતિશય શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિવસે ખરીદેલું સોનું સાથોસાથ સમૃદ્ધિ અને સુખ પણ લાવે છે. વર્ષ 2025માં અખાત્રીજના શુભ સમયે સોનું ખરીદવાનો સૌથી ઉત્તમ સમય 29 એપ્રિલની સાંજથી શરૂ થઈ 30 એપ્રિલ બપોરે 2:12 સુધી રહેશે. અખાત્રીજ પર અમુક શુભ યોગ બનવા જઈ રહ્યા છે. આ વર્ષે અખાત્રીજના દિવસે પાવન શોભન યોગનો સંયોગ થઈ રહ્યો છે, જે બપોરે 12:02 સુધી રહેશે. સાથે સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે, જે દરેક શુભ કાર્યને સિદ્ધિ તરફ લઈ જાય છે. આ યોગોમાં ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી ઘરમાં ધનલક્ષ્મીનો વાસ થાય છે અને સાધકને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે પૌરાણિક માન્યતાઓ અનુસાર અખાત્રીજનું મહાત્મય જોઈએ. હિન્દુ ધર્મમાં અખાત્રીજનો દિવસ અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે દાન કરવાનો વિશેષ મહિમા છે.
પૌરાણિક કથાઓ અનુસાર સતયુગની શરૂઆત પણ અખાત્રીજના પવિત્ર દિવસે એટલે કે વૈશાખ શુક્લ તૃતીયાએ થઈ હતી. એ દિવસથી જ મહર્ષિ વેદવ્યાસે ભગવાન ગણેશજીની સહાયથી મહાભારત રચનાનું કાર્ય શરૂ કર્યું હતું. આ સિવાય અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામજીનો જન્મ થયો હતો, જેઓ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે પૂજાય છે. તેથી આ પવિત્ર તિથિએ પરશુરામ જયંતિ તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે. અક્ષય તૃતીયાને લઈને અનેક પૌરાણિક માન્યતાઓ પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે સતયુગ અને ત્રેતાયુગની શરૂઆત આ જ દિવસે થઈ હતી. તદુપરાંત દ્વાપર યુગનો અંત અને કલયુગની શરૂઆત પણ આ જ દિવસે થઈ હોવાનું કહેવાય છે. તેથી આ તિથિને યુગાદિ તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તિથિ અક્ષય શબ્દના મહત્વને સ્પષ્ટ કરે છે, જેમાં અક્ષયનો અર્થ છે જે ક્યારેય ન ખૂટી જાય. એટલે કે આ દિવસે કરેલા કોઈ પણ પુણ્ય કર્મો, દાન કે પૂજા ચિરસ્થાયી ફળ આપનારા હોય છે. આ દિવસે શુભ કાર્ય માટે યોગ્ય દિવસ હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સગાઈ, લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન, ભૂમિપૂજન, વાહન ખરીદવા, વ્યવસાય શરૂ કરવો જેવા તમામ શુભ કાર્યો કોઈ ખાસ મુહૂર્ત વિના કરી શકાય છે. ખાસ કરીને તેઓ માટે આ દિવસ મહત્વનો છે જે લાંબા સમયથી કોઈ શુભ કાર્ય માટે યોગ્ય દિવસની રાહ જોઈ રહ્યા હોય. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાનું મહત્વ વિશેષ છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. માન્યતા અનુસાર આ દિવસે સોનું ખરીદવાથી ઘરમાં ધન ધાન્યની કદી પણ ઉણપ રહેતી નથી અને પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. સોનાને શુભતા, સમૃદ્ધિ અને સ્થાયિત્વનું પ્રતીક માનવામાં આવે છે. અક્ષય તૃતીયાએ સોનાની ખરીદી માત્ર આર્થિક રીતે લાભદાયક નથી, પરંતુ તે ધાર્મિક રીતે પુણ્યદાયક પણ છે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની વિશેષ પૂજા કરવાનું પણ વિધાન છે.
એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન કુબેરને ખજાનો પ્રાપ્ત થયો હતો. તેથી આ દિવસે તેમની પૂજા કરવાથી વ્યક્તિને અસીમ ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે માતા લક્ષ્મીની કૃપાથી જીવનમાં સૌભાગ્ય, સમૃદ્ધિ અને યશની વૃદ્ધિ થાય છે. અક્ષય તૃતીયાના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. આ સિવાય દાન, સ્નાન, જપ, તપ અને વ્રતનું પણ આ દિવસે વિશેષ મહત્વ હોય છે. ગંગા સ્નાન કરવું અને ગરીબોને અનાજ, વસ્ત્ર, પાણી વગેરેનું દાન કરવું, આવા કાર્યો વ્યક્તિને અક્ષય પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે માત્ર ધાર્મિક કર્મો માટે નહીં, પરંતુ પરોપકાર અને સેવા ભાવનાને પ્રોત્સાહન આપતો દિવસ પણ છે. જો મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે આપણે કોઈ મોંઘી વસ્તુ ન ખરીદી શકીએ તો સોના બરાબર આવી અમુક સસ્તી વસ્તુ ખરીદવાથી પણ મહાલક્ષ્મીની કૃપા રહે છે. તે વસ્તુઓ છે: પહેલું, રૂની ખરીદી. આની ખરીદી પર ધન સંપત્તિનું આગમન થશે. બીજું, સિંઘવ નમક. આની ખરીદી કરવાથી લક્ષ્મીજીનું આગમન થાય છે. માટીનો ઘડો ખરીદવો, જે સોના બરાબર છે. માટીનો ઘડો ખરીદવાથી પણ લક્ષ્મીની કૃપા વસે છે. પીળી સરસવ ખરીદવી. માનવામાં આવે છે કે પીળી સરસવમાં લક્ષ્મીનો વાસ હોય છે. પીળી કોડી ખરીદવી. પીળી કોડીમાં માં લક્ષ્મીને અત્યંત પ્રિય છે. ઉપરોક્ત તમામ વસ્તુઓ ખરીદવાથી માં લક્ષ્મી આવે છે અને તેના ભક્તો પર પ્રસન્ન રહે છે. જો આપણે આપણી શક્તિ મુજબ આમાંની કોઈ પણ વસ્તુ ખરીદીએ તો પણ લક્ષ્મીની કૃપા કાયમ તમારા પર રહેશે. મિત્રો, હવે આપણે અક્ષય તૃતીયાના મહત્વ વિશે અમુક ખાસ વાતો જોઈએ. આ દિવસે ભગવાન નરનારાયણ સહિત પરશુરામ અને હયગ્રીવનો અવતાર હતો. આ ઉપરાંત બ્રહ્માજીના પુત્ર અક્ષય કુમારનો જન્મ તે જ દિવસે થયો.
બદ્રીનારાયણના દરવાજા પણ આ દિવસે ખુલે છે. મા ગંગાનો અવતાર પણ આ દિવસે થયો હતો. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું હતું કે તમે આ દિવસે જે પણ સર્જનાત્મક કે સાંસારિક કાર્ય કરશો તેનું પુણ્ય મળશે. અક્ષય તૃતીયાના દિવસે વૃંદાવનના બાંકે બિહારીજીના મંદિરમાં શ્રી વિગ્રહના ચરણોના દર્શન હોય છે. ભગવાન શ્રી કૃષ્ણને સુદામા આ દિવસે જ મળવા પહોંચ્યા. અક્ષય તૃતીયાના દિવસે ચોખા, કંકુ, મીઠું, ઘી, ખાંડ, શાકભાજી, ફળો, આંબલી અને કપડાં વગેરેનું દાન સારું માનવામાં આવે છે. કોઈ પણ નવા કાર્ય, ખરીદી, લગ્ન જીવનની શરૂઆત માટે આ તારીખ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસને સ્વયં સિદ્ધિ મુહૂર્ત માનવામાં આવે છે. તમામ શુભ કાર્યો ઉપરાંત મુખ્યત્વે લગ્ન, સોનાની ખરીદી, નવી વસ્તુઓ, ગૃહપ્રવેશ, પદભાર, વાહનની ખરીદી, ભૂમિપૂજા અને નવો ધંધો શરૂ કરી શકો છો. અક્ષય તૃતીયાના દિવસે સ્નાન, ધ્યાન, જાપ કરવા, હવન કરવા, સ્વશિક્ષણ અને પિતૃતર્પણ કરવાથી યોગ્યતા મળે છે. અક્ષય તૃતીયાની પવિત્રતા દિવસે પિંડદાન પિતૃઓને મુક્તિ આપે છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા અર્ચના વિધિથી કરવાથી મનવાંછિત ફળ મળે છે. સતયુગ અને ત્રેતાયુગ આ દિવસે શરૂ થયો હતો અને દ્વાપર યુગ પણ આ દિવસે સમાપ્ત થયો હતો. અક્ષય તૃતીયાના દિવસથી વેદવ્યાસ અને ભગવાન ગણેશ મહાભારત ગ્રંથ લખવા લાગ્યા. આ દિવસે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું. અક્ષય તૃતીયા અખાત્રીજ અનંત અક્ષય અક્ષુનાને ફળદાયી રહે છે. જેને ક્યારેય ક્ષય નહીં હોય તેને અક્ષય કહે છે. એવું કહેવામાં આવે છે કે વર્ષમાં 3.5 અક્ષય મુહૂર્ત છે, જેમાં પ્રથમ અને વિશેષ સ્થાન અક્ષય તૃતીયાનું છે. જય લક્ષ્મી માતા. મિત્રો, તમે પણ હવે આવનારી અખાત્રીજના દિવસે આમાંની કોઈ પણ વસ્તુ ખરીદો કે તમારી ક્ષમતા મુજબ દાન પુણ્ય ધર્મ કરો અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર મેળવો. જય લક્ષ્મી માતા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.